જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ સોનેરી લીલુડી ધરતી ઉપર આંબાવાડી, અને આપણે આજે ઘઉંનું સોર્ટિંગ કરી છે. એક હરખા બધા થઈ જાય. મેં સવારે સાહેબને ફોન કર્યો તો કે તમે ઉપાડજો મૂકવાની હોય તો કે ના ના, એના નીચા રહી જાય. એટલે જો આવી રીતે વચમાં નાખે છે અને બે શેઢે જો આ પાથરા નાખ્યા છે, તો કેટલા પૂરા થાય એ ખબર પડે. જે એના મસ્તી નાખી તો પૂરા વાર લેજો એટલે આપણને ખબર પડે, અને એ જોવા આવે તો એને ખબર પડે કે આને ખરેખર ઉપાડ્યા જ ઘઉં. જ્યાં આપણે ઘઉં ઉપાડી નાખ્યા બિચારાઓને કાચા હતા ત્યાં થોડાક દી રહેવા દીધા તો પોકાઈ થઈ જાત, તો કામ થઈ જાત. હવે આપણે થોડીક ઉતાવળ કરી ગયા તો ખાવામાં ઉપયોગ થાત, પણ અત્યારે સારા નહોતા દેખાતા ને ક્યાં ક્યાંક ડુંડી હતી, એટલે મસ્તીના થઈ ગયા. હા, બિયારણના ઘઉં. અને જ્યાં અમે ઉપાડી હોત નાખ્યા છે, હજી બધા પૂરા એક જગ્યાએ ભેગા થાય ને તો અહીં તમને બતાવશું કે કેટલા પૂરા થયા. ઘઉં નીકળ્યા છે બહુ મસ્ત. અને હવે એક છેલ્લું પાણ પાવાનું છે અને આજે દવાઈ ચાલુ છે જીરો જીરો પચાસ અને એક ફૂગનાશક નાખી છે, એટલે કીધું આ ઝાકળ આવે તો કાંઈ તકલીફ ન પડે.
ઓલા ધાયરા પાઈ દેવા.
અને એક માઇક્રોન્યુટન હોત છે, ઝીંક ને બોરોન ને એવું બધું ભેગું આવે.
ઓલું ધાયરું રહ્યું ને, એ ઓલા ટૂંકા વાડી વાહેના રહ્યા ને, એ નાના નાના રહ્યા ને,
એક ડોલમાં એ છે અને એકમાં જીરો જીરો પચાસ અને સ્ટીકર જે ચોંટાડવાની દવા કહેવાય એ, ત્રણ વસ્તુ ભેગી હાલે છે.
પાઈ દેવું. આ નથી હવે, આ તો મોટા ઓમાં દાણા ચડી ગયા.
ઘઉંમાં છેલ્લો રાઉન્ડ છે અને હવે એક જ પાણ પાવું છે. જો આ પવન બહુ ન લાગે ને લગભગ ઢળશે તો નહીં, કારણ કે એવા મીડિયમ ઘઉં છે, બિયારણ માટે બહુ સારી વેરાયટી છે અને ફૂટે બહુ સારી થઈ. આપણે આ અઢાર કિલો વાવેલા છે અને બહુ મસ્ત ફૂટ થઈ ગઈ છે. તો હજી અમારે એક પાણ પાઈને અને બીજવાણી દીધા કે બીજવાણીના ન હોત તો બહુ મસ્ત હજી થાત. એટલે સાત પાણ પાઈ દીધા છે અને આઠમું પાણ આ પાવાનું છે એક બે દિવસમાં જ, પછી પૂરું. પંચોતેર દિવસ થઈ ગયા છે, એટલે એક બે દીમાં પી જાય, એટલે એંસી દી અંદર આપણે ઘઉંમાં પૂરું કરી દેવાનું છે. હવે તો દાણા ચડી ગયા છે એવું લાગે છે, આમ પીળી પીળાશ ડુંડી મારવા માંડી છે. પીળી બહુ નહીં, પણ આમ આમ કે કલર ચેન્જ થઈ ગયો છે. ઓલા એકદમ લીલા હતા ને એને બદલે હવે ઓલા થઈ ગયા છે. ઘઉં એકદમ મસ્ત થઈ ગયા છે, કાંઈ ઘટે એમ નહીં. અને એક હરખી બધી ડુંડી છે અને ડુંડીમાં ઘઉંના દાણાની સાઈઝ ઘણી છે, લાંબી ડુંડી છે. બિયારણ માટે બહુ બેસ્ટ વેરાયટી છે, કારણ કે બહુ ઊંચાઈ નથી થતા એટલે ઢળવાનો પ્રશ્ન ન રહે. નકર અમે આમાં ખાતર તો પુષ્કળ નાખ્યું, બે રાઉન્ડ તો યુરિયાના આપ્યા હતા, પછી ઓલું ટેકનોજેટ પાવે પાયેલું છે, હ્યુમિક બે વાર પાયેલું છે. કોઈ પાણ ખાલી નથી રાખ્યું. બે વાર તો એમોનિયા પાયું, એકવાર એમોનિયાને પોટાશ પાયું, એકવાર ખાલી એમોનિયા પાયું હતું અને એક બીજી વખતના રાઉન્ડમાં એમોનિયાને પોટાશ પાયેલું છે. એટલે ઘઉંની ક્વોલિટી આપણે સારામાં સારી બને એવી આપણે ધારણા છે. અને જો આમાં તમને ખાઈ ખાતર ને એવું વધી ગયું એટલે ડુંડીમાંય થોડુંક આડાહુરું થયું હોય, પણ મસ્ત ભરાણી છે. હવે આનું કેવું ઉત્પાદન આવે ને એ આપણને છેલ્લે ખબર પડે, કારણ કે ઉત્પાદન તો સારું જ આવશે, કારણ કે બહુ મસ્ત ડુંડી જેવી મસ્ત લાંબી અને એવી દેખાય છે. અને ટુકડા નાની હાઈટ નાની એટલે ઢળવાનો પ્રશ્ન રહે નહીં એવું મને લાગે છે. આ છેલ્લો રાઉન્ડ મારી દઈ અને આમાં લીહોસી નહીં મારેલું, એટલે હવે ઘઉંનું ઉત્પાદન આવે એ પ્રમાણે ખબર પડે આપણને. હવે આમાં એક પ્રશ્ન રહ્યો છે, હવે હાર્વેસ્ટર રાખવું કે વાઢીને કરવા? જો વાઢવાવાળા મળે તો વાઢવાની કરવાની ગણતરી છે આપણે, કારણ કે બિયારણના ઘઉં છે એટલે થોડાક દી એમનેમ પાકે તો વધારે સારું એમ ક્વોલિટી થાય. હાર્વેસ્ટરમાં તો સેજ કાચા હોય ત્યાં નીકળી જાય, કારણ કે પાકી જાય એટલે ફટદન નીકળી જાય. ઓલા દસ બાર દિવસ એમનેમ પાકે ડુંડીની અંદર તો સારામાં સારું. આવો અમારો ઘઉંનો પ્લાન છે. આ બિયારણ ઘઉંમાં જવાના છે, બહુ મસ્ત વેરાયટી છે. હજી સાહેબ આવ્યા પહેલાં અમે તો આ ઉપાડી નાખ્યા. ફોન કર્યો હતો કે મેં કીધું કાપવાના કે શું કરવાનું, તમે આવો હો જોઈ જાઓ. એ કે કાપવાના ન હોય પણ એનું ઉપાડવાના હોય, એટલે ઉપાડીને પૂરા રાખી દેવા કે ભાઈ આટલા પૂરા થયા આમાં. હાલો, આજનો આ બ્લોગ અહીંયા પૂરો કરશું. જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર મહાદેવ. હમ હમ ગયો.
હમ.
જીગો ધરાણો હો, હવે જો આ ઊંચા નીચો થાય. હે,
બહુ મોડું ચાલુ થયું સરકાર વાળા.
એક તો બની ગયું.
લેતો વાલા, લેતો લેતો. કાકા, આમ જુઓ, દેશી ધોકો.
હો. હા, જો ને મરચાના ઢગલા કર્યા, ટમેટા, ડુંગળી, ચિપ્સ.
બસ બસ બસ.